એક મારી આવતી જગુના હવની રોશીભાઈ.
પેલા
એ ઝાલા, આ વેળાએ આ જો ઘડી મારો દેવનો પ્રભુ ખમા કે છે.
સાસુ મારે.
યંતી ઝાલા.
માં. હે મારી માં.
આ વેળાએ આ શમાડે આવી છું ભાઈ.
ખરું માડી.
ફરતી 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 3-4 મહિને ઓટો માર્યો છે ઝાલા.
હા માં. ખરું માડી.
તો કદાચ આ ગોગાના શિકુતરના જોગણીને મળતી અન મારો દેવનો ભગવાન કહેતો હશે.
ખરું માડી.
સાસુ.
વળાએ હું બનાના કોઠાની માતા બોલતી છું જેથી.
બાપુ સાસુ મારે.
અન ફરતી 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 આટલે આવી છું.
સાચું માં.
તો ઝાલા, ભાવ કરીને હાર પહેરાયો છે બાબુલાલ, તો હારનું પરમોણ મારો દ્વારકાનો નાથ રાખશે ઝાલા.
વિશ્વ વિશ્વ.
જવાથી સપટી ઉપડતી હોય ભૂલી જોગણી ખૂબ રાજી થઈને કહેવા દેતી હોય ભાઈ.
ખરું માડી.
મારી વેળા જાતી હોય, મારી પળ હેડતી હોય ઝાલા.
માડી.
સાસુ મારે.
અને હું બત્રીસીના બોલની માતા છું.
માં માં.
જો મારો માતાનો ભગવાન કહેતો હશે, હું રમશીડાના ગાદીની માતા બોલતી છું ઝાલા.
સાસુ ભાઈ.
અનેક વધાવો બનાવતો હશે મારો ભગવાન. છે વધાવો.
સમાડી.
ખૂબ મને રાજી થઈને જોગણી વેણ આલતી છે કયો બે સવાલ ભાઈ.
વધાવો થયો.
ખૂબ એને ગમતું છે ભાઈ.
વધાવો.
તો બે સવાલ.
વધાવો છો.
આ વાત થોડી કરતી જઉં છું ભાઈ.
1, 2, 3, 4 ને છે વેણ છે.
વધાવો થાય છે માડી.
વધાવો છે.
ઝાલા, હજુ વેણ આવશે. ખૂબ જોગણી પાલવતું હોય ને મને વેણ આલતી છે, બોલતી જાય.
બતાવો જ છે.
મેં ખૂંટ ગાલ્યા છે, મને ખબર છે
સાચું માં.
કે આટલે વાત પડી હોય.
વધાવો.
સમાડી.
સેવન.
છે.
સમાડી.
ઝાલા.
હા માં.
તોડતી ગયું પેલી કોક કહેતી છે તાર.
તારે તારે મારે એ તો કોક કહેવાનું છે.
નકર હું માતા કદી કોદાળો શત ઉપર આવું થોડું
ના તોડે મારી વિશ્વાસ માં તારો.
સાચું માં.
ઝાલા.
હા માં.
ભાઈ.
પિક્ચર ઘણું લોબુ પડ્યું છે, આજ તો જાજુ ગાતી નથી, પણ એક દાડો જોગણીનો વસકો પડ્યો હોય અને હું રમશીડાના ગોદરાની માતા બોલતી છું.
ખરું માડી.
તો બીજું મારે કોઈ કહેવું નથી. મારો માતાનો ભગવાન એક વધાવો છોડતો હોય, હું જાયણું ધોળિયાની માતા વધાવો હાલતી છું.
સમાડી વધાવો.
પછી સપટી જયંતિ ઉપડતી હોય ને ભગવાન એક વેણ છોડતો હોય અને હું ગરીબની માતા બોલતી છું ભાઈ.
વધાવો થાય છે.
તો બે સવાલ કહું, નકર ના કહું ભાઈ.
વધાવો થાય છે.
ખૂબ આ જોગણી રાજી થઈને મને વેણ હાલતી હોય તો બોલું, નકર ન બોલું.
સમાડી.
સેવન.
તો ઝાલા, કહું ના કહું?
કે
કયો માતાજી?
કે પડતું મેલું.
ના, માતાજી કેવું પડે.
બાબુલાલ, ચાર ભેગા થો હિસાબ કરી આલું. જોગણીથી મોડી ના ગોગા સિકોતરથી મોડી.
ખરું માં.
અને આ ભૂમકામાં એક દેરું છે, એવું ખોળી ના આલું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ખરું.
ખરું.
આવું બાબા તપસીની માતા કહું છું સભાવાળો.
ભાઈ.
આ ધોણું એ ભૂમકામાં દેરું છે, આવું ખોળી ના આલું તો મારું નોમ દેરું નહીં લ્યા.
હશે
આવું મારો માતાનો ભગવાન કહે છે, સમો જાતો રહ્યો, વેળા જતી રહી, ઘેર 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 કજિયા થોય, ઘેર ઘેર વટી પડે ભાઈ, ઘેર ઘેર દુખાવા. પણ મને જોગણી રાજી કરો તો હું જોગણી જોડે હપાડું નસી.
અને ઊભી રહો.
આ એક દેરું છે ભરતું, એને ગોતીને તમને હાલું. ચાલા હું કુદાડો હાર મોનવાની નથી.
નથી.
સત્યાના સત્યાપુરની માતા છું.
બાપુ બાપુ હાસો.
દાડો જોગણી ડોશી કોઈ માનતું નતું હો કે માનતું? એક દાડો કોઈ પરિવાર માનતું નતું.
નતું.
આ મારું વેણ થાય એક સવાલ કરતી તું.
નહીં.
ઝાલા જો મારો રોમ બોલવા ઝાલા વેણ બોલીશ. હવે ઝાલા જોગણીના નાના મોનવી વચ્ચે ઝઘડો પડ્યો હો, ડોશી ના લીધે એ ઓટી, એના સવઈની એ મોનવીને ઓટી, શું કારણ હશે?
વોટિયું બે છે.
આ ડોશીના બોલની એ ઓટી ને એના સવઈની એ બીજી ઓટી.
બીજી વોટી એટલે બે છે.
ડોશી છે ઓટી? ડોશી કેમ બોલતી નહીં?
તમને કહો.
માતાજી પાટણ વાટી તો.
હું બે બોલ કર્યા ને મેં કે એક તો આ ડોશીના બોલની ઓટી ને એક બીજી ઓટી આવું.
બે કોલ બીજી વાટી કીધી.
તો માતાજી બે ઓટીઓ તો માણસ જો દેખાતી હોય તો કયો? હા.
હવે ડોશી આજ ગાયે ગોણું પાર નહીં આવે, બધા ભેગા થો તે દાડે ગોણું ગઈ આલું ઝાલા. ત્યારે મને પૂછ્યું, કોક સાધુને લઈને ફરતા હતા બધા મોનવી.
ખરું ખરું માં, સાધુ કરતા હતા. ના ના કબૂલ છે પણ
આવું બાબા તપસીની માતા.
હા, કબૂલ કબૂલ માતાજી.
કબૂલ કરીને મેં તો છે પહેલા મેં કીધું સાધુ નહીં.
કબૂલ છે. કબૂલ છે.
જ્યાંથી તમે જે અનાર ભુવાન લઈને ફરો ને એ મારા સાધુને લઈને ફરતા હતા.
ના ના ફરતો હતો.
એ પણ માતાજીને
એટલે મારે વસકો પડ્યો, બીજો વસકો પડ્યો આ ડોશીના કારણથી. ભલે ડોશી સોનું રોઈ ના રોઈ તો જોગણીનો ભગવાન જોણે, બીજું હું બના કોઠે રહેનારી માતા ભાળું ઝાલા.
બાપુ.
ખરું માં.
પણ આ જોગણીના લીધે એ વસકો આ કોઈક સાધુ લઈને ફરતા હતા ને એ જોગણીના વસકો એ બોલથી પડેલો છે. અને મોનવી ઈ દાડે જોગણી હોમ કોઈ તાકતું નતું એવી વેળા હતી. આવું નાથાની માતા સ્વભાવવાળું.
ખરું ખરું માં. ખરું.
આ ઘેર ઘેર વસકો, ઘેર ઘેર પેટમાં દુખવા, ઘેર ઘેર ઢોરના વખા, પણ આ મોનવી સુધરતું નથી.
નથી.
સ્વભાવવાળો ઝાલા હજુ 2 વર્ષ આ દેવનું લેણું વધારે વચ્ચે પણ ઓછું થશે નહીં ભાઈ. બાબુલાલના વખો આવ્યો એટલે રોમશીડાનો માર્ગ ઝાલ્યો ભાઈ.
ચાલો ચાલો.
કે ના ઝાલ્યો?
ઝાલ્યો.
એટલે હું બોલી કે ઓપરેશન કરાવવાનું છે ઝાલા, કીધું થવા દો, મારું નોમ દેરું નહીં લ્યા. શું કીધું?
સાચું. સાચું સાચું.
પેલી બહેને કોક તકલીફ હતી, બુનના પરોણને દુખાવો થતો હતો. કને દુખાવો થતો? તમને થતો નતો?
વાને પેટમાં દુખાતો હતો.
હા.
એ વાને પેટમાં દુખાય, આ બધાને દુખાય.
કે નહીં રિપોર્ટ કરાવે.
તો હું ડાઈ શું કે ઝાલા?
મહિના પહેલા તું પહોંચે.
આ ગોગડે ધોણીને બોલી ગઈ હતી કે ઝાલા, તમારી બુનની અનાર ભુવાની બુન ને મારી જહુની કુંવાસી ઝાલા, અને હાથા ધરમથી જોડે પહેરીને આવી છું તો આ ઘેર બખો મટાડતી ના હેડું તો મારી માતાનું વેણ ચાલ્યા. ઝાલા, આવું બોલી કે ના બોલી? પણ બાબુલાલ શરતમાં રહો તો શેડા વધીને ઘેર ના વળું તો મારી માતાનું વેણ ચાલ્યા. હું ચેવી છું? હું રમતિયાળ માતા છું, જોગણી જેવી માતા છું. રમતો મોડું જ કોઈની તાકાત નથી મને હાથમાં પકડી શકે. પણ એને હપાડું ભાઈ બાપા કરીને મેં માતા એ નોશ્યું છે તમારા ઘર બદલે.
ખરું માં.
તો એક દાડો આ ડોશી ડોહાન રાજી કરી નોખજો, એના રદા વાળજો લ્યા. તો તમારા ઘેર 72 ભેટી ઊંચી કોઈ દાડો ગાધું ફૂટે તો મારી માતાનું વેણ છે લ્યા.
ના, ખરું.
આવું મારો માતાનો ભગવાન કહે છે. પણ ઝાલા, મોનવી શેમ હમું તોણી દેરું દેરાનું તોણે છે. મોનવી રાગ નહીં એટલે દેરું પાછું પડી જાય છે. જો તમારો મોનવીની એકતા આવે અને છેડો ના મળે તો મારી માતાનું વેણ છે ડોહા. શું કહું છું ભાઈ?
ખરું.
ઝાલા, ઓથી મારું વેણ થાય. તારી ખોડિયાલ ખૂબ મને હાથ ના હાલતી હોત બોલતી જઉં છું.
ભાઈ હાસુ મારી.
હાથ ના હાલે ખોડિયાલ.
સેવન.
આવું હું
આઠ કણનું છે મારી. આઠ છે.
9 બન્યા.
નવ છે કે?
લાય, હું શું બોલું કે મને ખોડિયાલ ખૂબ રાજી થઈને મને એને હપાડું નોખ્યું આ ઘેર લાંબા બદલે.
હા. ખરું.
ના ના, ખરું છે.
તો વેણ આલું.
હા.
15 ના હાલે ઝાલા, કહેતી જવું જે શકા. તો ઝાલા માતા બોલવા જતી નહીં આગળ, એટલે બોલું ના પાછી.
વધારે બોલવા જતી નહીં.
કોઈ દાડો વધારે વાત કરતી નથી, પણ એવું બોલતી જઉં છું કે મારા દૂરમાં મારા ઓળખાણમાં રહો તો ડોશી ભેટી તાર્યા વગર રહે નહીં.
રહેજો. ને
પણ જોગણીના ચોર 100% 100 વર્ષે ખોટા થાય નહીં. ગુજરાતનો ભૂ તો જોગણી હાથમાં આવશે નહીં.
ના, ના, ખરું, ખરું.
સાધુએ ફાટ પડાયો, જોગણીમાં આવી વાત પડી છે. બીજી વાત આ ડોશીની બોલના વાત પડી છે. આવી વાત 100 વર્ષે ખોટી થાય તો મારું ધૂમું નકો.
ખરું ખરું માં.
આવું રમશીડાના ગાદીની માતા કહું છું જયંતિ.
હાસુ મારી.
હા, અને મારો માતાનો ભગવાન એવું કહે છે.
એ હાસુ મારી.
તમે
ડોહા.
હા.
જયંતિ, કોથી છપટી પડતી હોય
માં માં. હા.
અને ખૂબ મને જોગણી એક જ વધાવો આલતી હોય તો હું કઈ જઉં છું.
હાલશે મારી માં.
હાલશે.
મારી મારી.
જો આવતી વિશે કહેવું, નકર નહીં કહું. તો ઝાલા હલકાર ફરતી આવું ઓટો મારવા, એટલે આ બધા ભયન કે ઓમને કે જે દાડે હલકાર આવું તે દાડે બધા ભયન કહેજો, મોની એકતા કરીને આવે તો હું હિસાબ કરી આલ્યું, એકતા કરીને નહીં આવે તો હું તમારી વાતમાંથી તમને જે થતું હશે જોગણીનું આ ડોશીને કોઈ બોલના તોલ કરી અને વળતી ઘેર જાય.
ખરું માં.
અન બીજું એક દેરું આ છે આ ભૂમકામાં, એ કહેતી જ આવ્યો હું માતા.
ડોશી હશે દેરું ભમકામાં?
અમે મારી માં જાણો, માતાજી તમે જાણો, ડોશી
સમાડી વેણ તારું.
હું જાણું છું.
તો હા એટલે પણ માતાજી હા એ તમે જો આ ઘરમાં એ તમે પેલે કરતા તો તમારો ધન્યવાદ છે.
માતા દોણા, આ માતા દોણા એમ કે
હં?
હા, હાસી વાત.
અમારા ચોપણી જો આટલી કોઈ
વધાવું છે માડી તારું.
માતા
તો મારી શરત રાખજો બાબુલાલ,
સરસ
ખરું માં.
પૂરું પાડ્યા વગર હું માતા રહ્યું
નહીં.
નહીં. આવો જોગણીનો ભગવાન કહે છે લ્યા, એ દુનિયા શેમ હમું તોણશે છે, જેને જેટલી મજૂરી કરવી એટલી કરવા દી.
હાસુ છે મારે, હાસુ હાસુ તારો.
જોગણી હોમે લવણા નહીં હોય એટલાને કોઈને શેડા નહીં મળવા દે. આવી માતા છે, ભલે સરકારી નોકરીની ઝાલા બાવાની માતા કુશું,
હાસી
સાચું માડી.
પણ એનો દૂર ને એનો ચૂકી ગયેલો પાયો પડ્યો, એના હોમે જે થઈ એના દંડ ધર્મા તું એનો હાલશો તો કોઈક લેખે આવશે, નકર હું તો 100 વર્ષી લેખે ભળતી નથી.
વાત છે, ખોટી વાત હમ આવશે નથી.
આવું મારો માતાનો ભગવાન.
મોઢામાં ખાણા લઈને નમી પડતું ચારે ભાઈ હોય કે પોસે ભાઈ.
શું કહું? અને કોઈ એવું એમ કહેતું હોય કે મારા ઘેર વખો નહીં, વાતમાં માલ નહીં પાછું.
હા,
એ તો એ જ જાણે, હું તો
બધાને છે, ચારે ભાઈ છે.
શું કીધું?
મારું જ જાણું.
અન કદાચ ને કોઈને વળી ઝાલા રૂપિયે ટકે સુખ હોય તો વળી બીજી રીતે દુઃખ હશે,
હા હા હા,
હમ
પણ આવું જોગણીનું એક ઘેર નહીં પણ ચારે ઘેર દુઃખ દુઃખ ને આ ડોશી હાલમાં જોગણીની ચોર છે.
ચારે કે
આવું માતા કહું છું, જેવી વાતમાં ચોર કે એક દાડો આ ડોશી રોઈ હતી એવું ના બતાવું, જૂના ઘરમાં જ મારું નામ માતા. શું કહું છું ભાઈ?
ખરું.
હાસુ માં માં
હા ભાઈ જતી ઘણો લોબો લેખ છે લ્યા, ગાયોનું પૂરું નહીં પડે, પણ
ખરું માં.
ખરું
બોલી કે ચાર ભેગા કરજો, લેખ ખોળી ના લાવો તો મારું નામ ઝોપડી નહીં લ્યા.
રાગે થઈ મારી ચારાને ભેળા કરો ભાઈ.
હું બાબા તપસીની માતા કહું છું. બાબુલાલ ભેગા થો તો બરોબર છે, ના થો તો હું તારી રસ્તો કરીને વળતી ઘેર જાય લ્યા.
હા
ખરું
અને જા આજથી હલકાર આવું એટલે વેળા બદલું ના તો મારી માતાનું વેણ છે ભાઈ, પણ મારી માતાની શરતમાં રહેજો.
ખરું માં.
આવું મારો જહુનો ભગવાન કહે છે. આ દુઃખ કની શરમથી મટાડ્યો, કની શરમથી નહીં મટાડ્યું એ તો ઝાલા મારો માતાનો ભગવાન જોણે છે.
ભાઈ ભાઈ બાપુ બાપુ
બીજું હું રમશીડાના ગાદીની માતા જોણું છું ભાઈ.
વધાવું છે માડી તારું.
ભાઈ
લે ખોડિયાલ મને એક વેણ હાલ, તું મને હપાડું કરીને લાવી છે હોય.
હાસુ.
ખોડિયાલ વેણ હાલ જ બોલું ભાઈ.
હા હા,
વધાવું થાય છે માડી.
મને લાંબા વાળું કોણ આ ઘેર?
સાચું.
ખોડિયાર.
આ બ્રહ્મપુરાની ખોડિયાલ લાવીને મને માતા તો
હા હા, ખોડિયાર મારે.
સાચું માડી.
વખામ ભાગ કરવા ઘેર બ્રહ્મપુરાની ખોડિયાલ ભલે ભૂવો નહીં આવ્યો
હા હા, વાત
છે વધાવું થાય છે માડી તારું.
છે ને, કે મને બ્રહ્મપુરાની ખોડિયાલ માતા હોય લાવી છે, એટલે વેણ હાલતી નહીં. ભુવાન તે દાડે સાક્ષી કરતી જાય વાત ભાઈ.
સાચું માડી.
ઝાલા હલકાર નહીં થાય, ભુવાની સાક્ષી થાય.
ખરું માડી.
શું કીધું ડોશી?
ખરું માડી.
હવે કગર મત કરજે, હવે ખૂબ શાંતિ રાખજે. જો તારો રોયેલો હિસાબ જોતો હોય તો.
હાસુ.
અને ચારે ઘેર હિસાબ છે.
હા ભાઈ, ચાર અગિયાર હિસાબ છે, વાત સાચી.
કેટલા ઘેર
ચારે
ચાર ચાર અગિયાર.
તારો તું રોઈ ચારે ઘેર હિસાબ છે,
સર માતાજી તો એ ભાળો તો એવું
સર ચાર અગિયાર હિસાબ,
એક ઘેર હિસાબ
માતાજી
એક અગિયાર નહીં, ચાર અગિયાર.
નથી,
ચાર તે દુઃખ સારા ગળે છે કને નહીં, પણ આ તૈયાર થતા ને એક મોના ને એક ના મોના તો
તૈયાર છે આપ.
ચાર ઘેર હિસાબ. અને એક બાબુલાલે આવું આ ડોશીનું કોઈ બોલ કર્યો છે, આ વેણ થાય મારો
છે માડી બેન.
એ વાત
તો એનો હું સમો આવે એટલે ઉઘાડ પાડતી જાય.
ખરું માડી.
ના, એ ખરું માં.
કીધું તું એક વખત થોડું
હમ
કઈ દીધું.
વાત થઈ ગઈ.
મેં કીધું તું ને, મેં તો ધોણીને કીધું તું તે પૂરી બોલને ચમ ઝાલા કોઈ બોલતો નહીં, શું વિચાર કરે એ બેઠે બેઠા.
કો કો.
ચાર નજર પોકે તો વાત કરું ને. એ એમ કીધું છે કે ઝાલાની આવે છે, માતા આવે, કોઈ કહેશે અમને હશે.
વધાવો.
વધાવો છે. એટલે ઝાલા, બીજું તો મારે ભૂરી બુનના ઘેર કોઈ કહેતી નથી, પણ આ પળ જો ઘડિયા ગોદડે ધૂણતી ઈશું અને સતની વાતમાં બેઠી ઈશું ને સતના ગોદડે ધૂણતી ઈશું, મારો માતાનો ભગવાન એવું કહે છે. ઓ મજા છે. ભૂરી બુનને કહું છું, પરોણા ચોઈ ગયા કેમેરામાં છે કે તો કોક દાડો સમય આવે, કોક દાડો પળ આવે, અનાર ભૂવો આવે કે ના આવે, પણ કોક સમય કોક સધી માતાનો ન્યાય નીકળે તો આલજી થાળી નાળે લાવું બાવાની માતા.
બાપુ બાપુ.
કને કહું છું?
ભૂરી બોલ.
આ ભૂરી બુનને નીને કહું છું કે કોક સધી માતાનો ન્યાય નીકળે, થોડા ઘણો સમય આલજો. આવું રોશીડાના ગાદીની માતા બોલું.
સાચી વાત.
આ સાહેબની કહું છું.
બરોબર.
સાળે નાળે.
કોક સમય આવે એટલે નીકળશે, ઘરનો કે બહારનો, પણ મને એટલું દેખાય છે કે ઘરનો કોઈ હિસાબ પડ્યો છે એ નીકળશે ને હો પડશે, સધી ખોટી થશે નહીં. આવું રોમશીડાના ગાદીની માતા બોલું.
ખરું ખરું.
કને કહું છું? આ સાહેબની કહું છું. આગળ બોલી એટલે ભોન રે કે ના ના બોલી હતી માતા ઝાલા.
ના ના, ખરું.
એટલે ડોશી ખૂબ શાંતિ રાખવા મજા છે, દુઃખ મટાડવું હોય પોણીથી પાતળા રહેજો.
હું તો માતાજી શાંતિ જ રાખું છું ભાઈ.
ઝાલા બાબુલા.
અને હું અત્યારે બે ટેમ સેવા કરું છું તો શાંતિ જ મારી.